અડધી ચમચી ગરમ મસાલો. હવે આ સૂખા મસાલા આપણે મિક્સ કરી લઈશું એકવાર. રહ્યા છે કાંદા, gajar, લસણ.
ને કલર કલર દેખાય એટલે.
પાટલા પર આવી રીતે સૂખો લોટ નાખી હવે આને પલટાવવાનું છે.
બનાવવાનું ચાલુ છે
મસાલા રોટલા.
મસાલા રોટલા. આજે ઉતાવળ ઉતાવળ થઈ ગયો, મોડું મોડું થતું હતું એટલે. હાલો,
બાજરાનો લોટ લેવાનો, જેટલા તમે માણસો હોય એ પ્રમાણે,
જુવારનો પસંદ હોય જુવારનો, કા
કોઈ પણ રોટલાનો લોટ. જેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું,
જે પ્રમાણે તીખાસ ખાતા હોય એ પ્રમાણે.
1 ચમચી ધાણા પાવડર, થોડી હિંગ નાખી દઈશું ચૂટકી ભર, થોડુંક એવું જીરું, કેમ કે આપણે જીરું પાવડર એ નાખશું. અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, પછી આમચૂર પાવડર, સ્વાદ અનુસાર namak.
બે હું બનાવી દઉં,
હવે આ સૂખા મસાલા આપણે મિક્સ કરી લઈશું એકવાર. પછી હવે એની અંદર નાખશું વેજીટેબલ, જે આપણે ચોપરમાં એકદમ નાના નાના ટુકડા કર્યા છે, કાંદા, gajar, લસણ અને લીલા marcha અને ધાણા, એને આપણે નાખી દઈશું.
અંદર નાખીને મિક્સ કરી લઈએ.
પાણી પછી પહેલાં વેજીટેબલ છે એ પાણી કરશે, એટલે પછી જેટલું જરૂરિયાત પડશે એ પ્રમાણે નાખશું પાણી. હવે વેજીટેબલને થોડુંક પેલું મિક્સ કરી લેશું, કેમ કે એની અંદર પાણી છે એ પ્રમાણે જ આપણે ઉપરથી પાણી એડ કરશું. એકદમ કડક લોટ બાંધવાનો, કેમ કે 5 મિનિટ રેસ્ટ દેશું ને એટલે એ પોતે એની મેતે થઈ જશે. થોડું થોડું પાણી નાખતા જશું આપણે અને કડક લોટ બાંધી લેશું. હળદર marcha બધું થઈ રહેશે.
તમને ghi ખાવાનું ગમતું હોય તો ghi નાખવાનું મજા આવે હો.
આપણે ઉપરથી નાખશું ને મજા આવે.
હા, આપણે ઉપરથી નાખશું ને, ઘણી વાર ghi ન ખાતા હોય, અમારી મોનું છે ghi ન ખાય તો હું પછી અંદર ghi નાખી દઉં.
આપણે તો ખાઈ છીએ, પણ
આપણે અમે ખાઈએ છીએ એટલે ઉપરથી જ લગાવશું એમ. તો દાખલા તરીકે કોઈ દેખતું ghi ના ખાય તો આની અંદર એક પાવણું ghi નાખીને ભૂસી નાખવાનું.
જો આપણો કડક લોટ બંધાઈ ગયો હોય, અત્યારે કડક જ બાંધવાનું છે. હવે આને ઢાંકીને 5 મિનિટ રેસ્ટ દેશું એટલે આપોઆપ થઈ જશે માપનું.
લોટનો કલર જોઈને મજા આવે, જો લીલો ને લાલ ને કલર કલર દેખાય એટલે.
જો 5 મિનિટ પછી લોટ પોતે પોતે વેજીટેબલ એનું પાણી છોડે ને સોફ્ટ થતો જશે. જેમ જેમ બનાવતા જશું ને એમ છેલ્લે લોટ બચે ને તો એકદમ લૂઝ પડી જશે. પહેલે આપણે નાનો રોટલો બનાવશું.
ફરી મસળતી આવીશ ને બનાવતી આવીશ.
આ પહેલે શું હજી તો એ થોડોક કડક હોય ને એટલે લોટ. નાખી બે બાજુ લગાવી દઈશું. આમ થીપીને પણ બને અને બીજું આવી રીતે વેલણની મદદથી હલકે હાથથી પ્રેસ કરતા જાઓ તો પણ ચાલે, કેમ કે લોટ કડક હોય તો સરસ બનતા આવશે એકદમ. કોરો લોટ બિલકુલ ઓછો લેવાનો, કેમ કે આના
રોટલામાં લોટ ઓછો હોય તો જ મજા આવે. ચોટે નહીં, ધ્યાન રાખવાનું, બાકી કાંઈ નથી. ના ચીપકે એટલો લોટ લઈને પછી ધીમે ધીમે.
થઈ ગયો ને એક સરખો. હવે એને ચડાવશું આપણે.
આ એવું છે જે રીતે પરોઠું પકાવે એવું જ હોય.
હા, ઉપર ઘી લગાડવાનું છે.
તમને તેલ લગાવવું તો લગાવી શકો.
ઉપર હવે આપણે ઘી લગાડશું.
સાઈઝ મનગમતી બનાવવાની. દ્રષ્ટિ બહુ મોટી બનાવી દ્રષ્ટિ.
હવે આને પલટાવવાનું છે.
જ્યારે કલર બદલાઈ જાય પછી પલટાવી લેવાય.
અને પાછું બીજી બાજુ પણ એવી જ રીતે ઘી લગાડીને પકાવવાનું.
આ બાજુ રોટલો શેકાઈ ગયો ત્યાં સુધી આ બાજુ દ્રષ્ટિએ બીજો વણી લીધો અને પાછું ચડાવતા જશું. એ જ સિસ્ટમથી દર વખતે મૂકવાનું, ઉપર ઘી લગાવવાનું.
જો.
ઘી તેલ તમને જે પસંદ હોય, પણ અમે તો બાજરા કે રોટલો હોય ને તો રોટલામાં અમે ઘી જ બધું ખાઈએ, રોટલામાં, ખીચડીમાં.
સવારે રોટલા બનાવવા જઈએ ને તો મોડું થાય, કારણ કે એની મહેનત થોડીક વધી જાય. ઝીણું ઝીણું સુધારો ને ગળો ને પછી તો ફટાફટ જમીને એવા ભાગ્યા, જલ્દી જલ્દી જવાનો સમય થઈ જાય. અને શિયાળાનો ખબર નહીં કાંટો જલ્દી જ હાલે છે કે કેમ, એ જ સમજાતું નથી. સવારે ઉતાવળ, સાંજે આવો તો રાત પડી જાય. એટલે પણ આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને રોટલા બનાવજો, શિયાળાની બહુ મોજ આવી જાય, ક્યાંક નવું પણ થઈ જાય અને હેલ્ધી અને ટેસ્ટી પણ થઈ જાય. તો કમેન્ટ કરીને એ પણ કહેજો. અને હવે હું લઈ લઉં છું સુવિચાર. સવારે ઓફિસે ગઈ આવી, અત્યારે જો 7:15 થઈ ગયા છે. વિચાર્યું કે સુવિચાર લઈને વિડીયો એડિટિંગ કરું, નહીં તો વચ્ચે દિવસો ખાલી જાય છે. દ્રષ્ટિ છે પણ દિવસ નાનો થઈ ગયો છે. એટલે તો આજના સુવિચારની વાત કરું તો એવી છે કે એમ કહી શકાય કે કોક વ્યક્તિ, એક ઇન્સાન બહુ સારો વ્યક્તિ હોય, છતાં ક્યારેક બધાને પોતાની વાત સમજાવે અને લોકો સમજે જ નહીં, સમજે નહીં, ત્યારે એ એટલો થાકી જાય કે અને એ કબૂલી લે કોઈ ભૂલને, અને એ ભૂલ એવી હોય છે ને જીવનમાં ક્યારેય કરી નથી હોતી, ક્યારેય ન કરેલી ભૂલને એ કબૂલી લે કે હા ભલે બાપા એમ હતું, શું કહો. પોતાની ભૂલ ન હોય તો પણ એ કબૂલી લે, કારણ કે પોતે એક વ્યક્તિ તરીકે સમજાવે છે પણ સામેની વ્યક્તિઓ સમજવા તૈયાર નથી. અને તમે જીવનમાં અનુભવ્યું હશે જો હા બાપા હા એ સાચું, તમે સાચા એમ કહી દે, હા મેં ભૂલ કરી હતી, હકીકતમાં એની ભૂલ નથી હોતી. ત્યારે એમ પણ કહેવું પડે કે તમે જેની સાથે બેઠા છો એને ઓળખવામાં અને સમજવામાં બહુ મોટો ફરક હોય છે. તમે ઓળખો એનાથી કોઈને સમજી ન શકો. ઓળખી તમે એને શકો કે તમારી આજુબાજુ રહેતા હોય, સામે મળતા હોય એને, પણ તમને સમજે કે તમે જેને સમજાવી શકો એ વ્યક્તિ તમારી ખાસ હોય એને જ કરી શકો. ઘરમાં તમે ભેગા રહેતા હો ને તોય ઓળખવાવાળા ઘણા હોય પણ સમજવાવાળા ન હોય. એ જ રીતે તમારા મિત્રો હોય, મિત્ર તરીકે ઓળખવાવાળા હોય પણ સમજવાવાળા એક બે મિત્ર જ હોઈ શકે. મિત્રો, આ જ વાત સાથે વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળું છું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, આવજો મિત્રો.